આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara થી માંડવી પાસે ગોવર્ધનનાથજીની હવેલી એટલે કે મહેતાપોળ, છેલ્લા 6 મહિનાથી અહીંયા ડ્રેનેજના ગંદા પાણીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. વારંવાર સ્થાનિક કોર્પોરેટર, ધારાસભ્ય તમામને રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કોર્પોરેશનની દરેક કચેરીઓમાં પણ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કાર્યવાહી થતી નથી. કેમ કાર્યવાહી નથી થતી, એક મોટો પ્રશ્નાર્થ છે. કોઈક રોગચાળો ફાટી નીકળે ત્યારે તંત્ર જાગશે તેવું લોકો કહી રહ્યા છે. ગટરના ગંદા પાણી બહાર નીકળવાના કારણે લોકો રમી પણ નથી શકતા, નાના બાળકો રમી નથી શકતા અને અપીલ કરવામાં આવે છે કે વહેલામાં વહેલી તકે આ કામગીરીનું નિરાકરણ આવે.
હવે એ બધા કશું કઈ કામના નહીં. હવે ખાલી સમાચાર આપશે ને તારે બધા હવે દોડતા દોડતા આવી જશે. તમે જોજો ને.
આ બધી ગંદકી બી સાફ કરાવી દઈએ.
ભરીને વોટો બી આપીએ છીએ, પણ અત્યારે છેલ્લા 4 મહિના 5 મહિનાથી ગટર લાઈન ભરાઈ ગઈ છે.
કોઈ તકેદારી લેતું જ નહીં.
કરી કરીને થાકી ગયા.
પાણીની સુવિધા.
હા, કઈ નહીં, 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 ચાલશે ચાલશે. અને છેલ્લા જ બેસો ને તમારે.
ચડી ચડીને આવ્યો જો.
આ મારા પગ તૂટલા છે ને તોય ચાલી ના.
હા, બસ એ તો બરાબર જ ઠીક જ છે.
એવું કે આ પગ તૂટલા છે તોય અહીંયાથી આવવું પડે છે. પગનો પ્રોબ્લેમ છે ભાઈ, તો આવી રીતે આવવું પડે છે, બરોબર?
ના, આપણે હવે ડાયરેક્ટ પ્રેસમાં જ આપીએ આને.
Media વાળાને બોલાવો.
આવા જવાના રસ્તાઓમાં લોકો, ગયડા માણસો બી આ રીતના આવી રહ્યા છે. 6 મહિનાથી આને આ પ્રોબ્લેમ થઈ રહ્યો છે. ગટરની લાઈન ઉભરાઈ રહી છે. બધાને જ અમે રજૂઆત કરી વડિયાદ, પણ નહીં મેળ ખાતો.
બોલો Media બોલો.
મહેતાપોળ ગોવર્ધનનાથજીનો ખાંચો, માંડવી Vadodara ખાતે આ પોળ આવેલી છે. પોળમાં 370 વર્ષથી પણ જૂનું પૌરાણિક ગોવર્ધનનાથજીની પુષ્ટિમાર્ગીય હવેલી આવી છે. અહીંયા 6 મહિનાથી સતત ગટરનું પાણી બેંક ઓફ આઈઓબી બેંકની પાછળના ભાગમાંથી પડે છે, સતત પડે છે. એના માટે અમે લોકોએ જે જગ્યાએ બધી જગ્યા પર રજૂઆત કરીને થાક્યા, નેતાઓને, કોર્પોરેટરોને, પછી કચેરીઓમાં પણ કશેથી કોઈ જવાબ આપતા નથી. આની આ જ પરિસ્થિતિ આવીને આવી ઊભી રહેલી છે. એવું બની શકે કે કદાચ કોલેરો કે કોઈ રોગચાળો ફાટી નીકળે તો હવે આની આગળ અમે શું કરી શકીએ? એટલે ના છૂટકે ના ઈલાજે આજે આપ લોકોને બોલાયા છે.
હજુ સુધી તમારું કામ નહીં થતું તો આગળ શું કરશો?
હવે જો આગળ ના થાય તો હવે વિચારીએ છીએ કે સીએમ પીએમ સુધી જઈએ, બીજું તો શું અમારી પાસે બીજો રસ્તો શું છે?
કોર્પોરેટરમાં કોને કોને જાણ કરી?
સચિનભાઈ કરીને છે, એમને જાણ કરી. બીજા અહીંયા મહેતાપોળમાં ભાજપના અગ્રણીઓ છે, એ લોકોને બી જાણ કરી.
તમે જાણ કરી બરાબર, તો હજુ કામ.
જી.
સૌથી મુખ્ય પ્રોબ્લેમ એવું છે કે મંદિરમાં રોજ સવાર સાંજ શ્રદ્ધાળુઓ આવે છે, એ લોકોને જવા આવવા માટેનો રસ્તો પણ નથી રહેતો, એટલું પાણી ભરાઈ જાય છે. જ્યારે પાણી આવે ત્યારે એટલું બધું ભરાઈ જાય છે કે બિચારા ઘરડા હોય છે અને અમુક જે ઘરડા તો લઈને સ્કૂટીને બધું લઈને આવે તો કદાચ પડી જાય એવી બી બહુ ભીતિ રહેલી છે. ઘરડા માણસો છે, 370 વર્ષ જૂના મંદિરમાં આવે છે, તેમ છતાં બી કોઈનું તંત્રનું પેટનું પાણી હલતું નથી ભાઈ. તો એના માટે એક આપના માધ્યમથી જો કોઈ સાંભળતું હોય તો બી અમારું કામ થાય, બસ આટલી એક રિક્વેસ્ટ છે.
એવું કહું છું કે મેં એમના ઘરે જઈને લડી આવ્યા, બેંકમાં જઈને લડી આવ્યા, પણ કોઈ કશું જ નહીં કરતા. અમારા નાના નાના છોકરા જો અહીંયાથી કેટલા પડે છે, પણ કશી જ કાર્યવાહી કોઈ કરતું નહીં. એ સચિનભાઈને બધાને જઈને કહી ગયા અમે, તો તેનું કંઈ કરવાનું કે નહીં કરવાનું?
શું કહે છે સચિનભાઈને કેવા ગયા તો શું
એ આવશે, માણસો આવશે, કરવા આવશે બસ. જો આ ઉભરાય છે, આ ઉભરાય છે, કેટલી બધી ઉભરાય છે, પણ કશું જ આ લોકો કરતા નહીં. કઈ કઈ અમે તો ત્યાં હવારમાં અમે બધા બેંકમાં ગયા, તે પેલા એમના તે ગયા.
બધું જ અહીંયા હોય અમારે.
શું નામ છે તમારું?
તો જ્યોતિબેન.
આપનું નામ?